સિહોર કનીવાવમાં દંપતીની હત્યાની કેસમાં આરોપી અમિતને સ્થળ પર જઈ પોલીસ સમક્ષ રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું.
દંપતીની હત્યા છે કરવામાં આવી છે. આરોપી કોણ છે, શા કારણે હત્યા કરવામાં આવી છે, શું સમગ્ર મામલો છે?
સિહોર પોલીસ સ્ટેશનના કનીવાવ ગામ ખાતે વાઘાભાઈ અર્જણભાઈ કુમણની ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા એક મજૂર દંપતી છે, તેમની ગઈ મોડી રાત્રે હત્યા થયેલ હોવાનું પ્રકાશમાં આવેલ હતું. સદરુ બાબતની વિગત અથવા તથા તેનું કારણ જોઈએ તો આ કામે મરણ જનાર રામુભાઈ નટુભાઈ હળપતિ કે જેઓ ચોવીસી ગામ નવસારી તાલુકાના વતની છે, તે અને લક્ષ્મીબેન આશરે ત્રણ મહિના પહેલાં સદરુ ગામની અંદર મજૂરી અર્થે આવેલ હતા તથા આ કામના આરોપી અમિતભાઈ વિનોદભાઈ નાયકા કે જેઓની ઉંમર વર્ષ છત્રીસ છે, કે જેઓ વત્સર ગામ તાલુકો નવસારી જિલ્લો નવસારીના વતની છે, તેઓ પણ મજૂરી અર્થે આવેલ હતા અને બંનેને જે ઓરડી આપી હતી આજુબાજુમાં એમને ઓરડી રહેવા માટે ફાળવેલ હતી. છેલ્લા ઘણા સમયથી રામુભાઈ તથા લક્ષ્મીબેન વચ્ચે ઘર સંસારના ઝઘડા ચાલતા હતા. આ બાબતને ધ્યાનમાં લઈને ગઈકાલ મોડી રાત્રે તેની બાજુમાં રહેતા અને આ આરોપીના કાકા ચેતનભાઈ દ્વારા તેઓને ઝઘડો ન કરવા માટેનું કહેવામાં આવતું, જે કારણે રામુભાઈ ઉશ્કેરાઈ જઈ અને સૌપ્રથમ તો ચેતનભાઈના આંખ ઉપર એક મુક્કો મારવામાં આવ્યો હતો, જેથી કરીને ચેતનભાઈના આંખની આજુબાજુમાં ભાગે સોજો આવી ગયો હતો, જેથી કરીને ચેતનભાઈ એ જગ્યા ઉપરથી નીકળી અને ગામની બહાર જવા માટે નીકળ્યા હતા. રસ્તામાં તેમને તેમના ભત્રીજો અમિત છે એ રસ્તા મળતા અમિતને એના હાલચાલ પૂછ્યા અને અમિતને સમગ્ર વિગતે અવગત કર્યા, જેથી કરીને અમિત પણ ઉશ્કેરાઈ ગયા હતા અને આ બાબતે ઠપકો આપવા માટે એ રામભાઈ છે તેમની ઓરડીમાં જઈ અને તેમને ઠપકો આપેલ કે મારા કાકાને કેમ માર્યું. સદરુ બાબતે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થતાં રામભાઈ ઉશ્કેરાઈ જઈ અને સૌપ્રથમ મારવા માટે દોડ્યા હતા, અમિતભાઈને મારવા માટે દોડ્યા હતા અને આ બાબતની અમિતભાઈને ભનક આવી જતાં અમિતભાઈ દ્વારા પણ બાજુમાં પડેલી કુહાડી હતી એ કુહાડી લઈ અને આડેધડ રામભાઈ છે એના ગળાના ભાગે અને મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ઘા કરવામાં આવ્યા હતા. આ બાબતે લક્ષ્મીબેન છે તેઓ પણ વચ્ચે બચાવવા માટે પડ્યા હતા. દરમિયાન લક્ષ્મીબેન છે તેમને પણ ગળાના ભાગે અને માથાના ભાગે કુહાડીના ઘા વાગ્યા હતા.
ખૂબ જ ગંભીર પ્રકારની ઈજા થવાથી અને ખૂબ જ વધુ માત્રામાં લોહી નીકળી જવાના કારણે સ્થળ પર જ દંપતી છે તેમનું મૃત્યુ નિપજ્યું હતું. આ કામે અમિતભાઈ વિનોદભાઈ નાયકા, જેમની ઉંમર વર્ષ છત્રીસ, વત્સર ગામના વતની છે અને નવસારી જિલ્લાના વતની છે, તેઓને હસ્તગત કરી અટક કરવાની પ્રોસિજર છે હાલ ચાલુ છે અને સમગ્ર તપાસ છે સિહોર police સ્ટેશનના પીઆઈ દ્વારા કરવામાં આવી રહેલ છે.
સાહેબ, જે હત્યા કરનાર અમિત છે એ જે તે જે સમયે હત્યા કરી ત્યારે નશાની હાલતમાં હતો કે કેમ?
હાલ હજુ એમનું જે બ્લડ સેમ્પલ છે એ લેવામાં આવ્યું છે અને રિઝલ્ટ આવ્યા બાદ એ બાબતે પુષ્ટિ કરી શકાય એમ છે.
સાહેબ, આજે દંપતી હતું એ રિવિલ લિવ ઇન રિલેશનમાં રહેતું હતું એવું એવી વાત એક સામે આવી છે, એ તથ્ય શું છે?
આ જે રામુભાઈ અને લક્ષ્મીબેન છે, તો એમના પરિવારજનો તરફથી જાણવા મળ્યું છે કે લક્ષ્મીબેન અને રામુભાઈ છે એમના લગ્ન નહોતા થયા, પરંતુ તેઓ એક પતિ પત્ની તરીકે રહેતા હતા તેવી વિગત છે પ્રસ્થાપિત થયેલ છે.
સાહેબ, આની અંદર કોઈ અન્ય કારણ કોઈ એવું કોઈ સામે આવ્યું છે હજી સુધી?
અને આ બાબતે અન્ય બીજું કોઈ કારણ છે એ જાણવા મળેલ નથી, પરંતુ એક ક્ષણિક આવેશમાં આવી અને રામુભાઈ અને અમિતભાઈ વચ્ચે જે ઉગ્ર બોલાચાલી થઈ એના પરિણામ સ્વરૂપ આજે હત્યાનો બનાવ છે એ બનવા પામેલ હતો.
આ બાબત હતી ક્યાં એનું એનું એ ક્યાં રહે છે? અહીં રહેતા હતા. શું બાબત થાય? કેવી રીતે માર્યું છે એને? રામને અરે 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 આવો તો તું ક્યાં રહો? કેવી રીતે માર્યું એને? રામને કેવી રીતે માર્યું છે? અહીંયા તો રામ તારા બતાવો, આપણે બતાવો કેવી રીતે રામને રામને ક્યાં માર્યું છે? ક્યાં? હા, બતાવો, મોઢે માર્યું? ક્યાં માર્યું તું?
તમે સાહેબ આ બાજુથી સાઈડમાં ઓલી બાજુ વયા જાઓ, તમે આમે વયા જાઓ.
બતાવો, લાકડીથી બતાવો કેવી રીતે માર્યું છે. હા, એમ હતો. આ મોઢાનો ઉભો તો રામ એમ ક્યાં માર્યું? બતાવો બતાવો, આમ લાકડીથી બતાવો. હા, એક પછી કેટલા ઘા માર્યા હતા? ત્રણ ઘા. અને એની ઘરવાળીને ફરી જાઓ પાછળ. ક્યાં માર્યું તેને?
મારતો નહીં પાછો. ક્યાં? અહીંયા અહીંયા અહીંયા. કેટલા ગામ? તું ક્યાં જતો રહ્યો? થઈ ગયો. કુવાડો ક્યાં નાખ્યો? કુવાડો નહીં ખબર. નહીં ખબર. એક વીડિયો આ બનાવ, આ જગ્યા નાખ્યો, બરોબર? પંચ આવી ગયો. આ બધા શું નામ તારું? માછા કે માચા?
અમિત જોતો.
ચા ને?
હા, ચા.
એના અંદર બે હું પીપી કરી પાણી પીવડાવી, પાણી પીવડાવી.